નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં કૃષિ વિશ્વમાં. આજે આપણે વાત કરશું બોરોનનો ઉપયોગ શા માટે કરવો જોઈએ કપાસમાં કે મગફળીમાં. બોરોન તત્વ છે ખૂબ જ આવશ્યક પોષક તત્વ છે. જો તેનો ઉપયોગ કરવામાં આવે તો નવા કોષ બનવામાં મદદ કરે છે, દોડવાના કદમાં વધારો કરે છે કે ફલનીકરણ કરવામાં પણ બહુ જ શ્રેષ્ઠ વિકલ્પ છે, જેના કારણે છે નવા પાન બને છે અને સૂર્યને જમીનમાં બેસવાનો વિકાસ કરે છે અને સાથે સાથે છે તો પોષક તત્વોના પરિવહનમાં પણ બહુ જ સરસ અને મહત્ત્વનો ભાગ બોરોન તત્વ ભજવે છે. જેથી કરીને અને બોરોન તત્વનો ઉપયોગ કરવાથી છે દોડવાના કદમાં વધારો કરવામાં અને વજન વધારવામાં ખૂબ જ સારો વિકલ્પ છે. તો ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન થાય કે ભાઈ, બોરોનનો ઉપયોગ કેમ કરવો? કે જેમ દાળમાં નમકની જરૂર પડે છે, જેમ શાકમાં નમકની જરૂર પડે છે, તેમજ છે પાકમાં છે બોરોન સૂક્ષ્મ તત્વની એટલી જ જરૂર પડે છે. તો તમને પ્રશ્ન છે કે ભાઈ, કઈ કંપનીનો બોરોન વાપરવો જોઈએ? તો ખેડૂત મિત્રો, સલ્ફર મિલ પ્રાઇવેટ કંપનીનો પ્રોબોર આવે છે કે જેમાં બોરોન 20% આવે છે અને તેનું પ્રમાણ છે 20 ગ્રામ છે. જો તેનો ઉપયોગ કરવામાં આવે તો મગફળી કે કપાસમાં છે સારું ઉત્પાદન લાવી શકીએ. હવે ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન હશે કે ભાઈ, આ ક્યાંથી મળશે? તો એડ્રેસ આપી દઉં. અમરેલી જિલ્લો, લાઠી તાલુકો અને પ્રોપર લાઠીમાં નગરપાલિકાની બાજુમાં ધર્મશાળા શોપિંગ સેન્ટર, દુકાન નંબર 3, ગુજરાત એગ્રો એજન્સી. જો ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય, જાણવા જેવી લાગી હોય તો તમારા ખેડૂત ગ્રુપમાં શેર કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ ખેડૂત મિત્રો.